Porbandar જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોનું મોટું નુકસાન પહોંચાડ્યું છે. બરડા પંથકમાં 2થી 6 ઇંચ જેટલો ભારે વરસાદ વરસતા મગફળીના પાથરા પાણીમાં તણાઈ ગયા હતા, જેને કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખાસ કરીને ભાવપરા અને મિયાણી ગામોની વચ્ચે આવેલા સરસીમ વિસ્તારમાં દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા રહે છે. ઉપરવાસના વિસ્તારોનું પાણી અહીં અટવાઈ જતું હોવાથી ખેડૂતોને વર્ષમાં 2-3 વખત વાવેતર કરવાની ફરજ પડે છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર સરસીમ વિસ્તારમાં અંદાજે 4000 વીઘા જમીનમાં દર વર્ષે ભારે વરસાદને કારણે પાણી ભરાઈ જાય છે. ઉપરવાસના સાની અને વર્તુ બે ડેમના પાણી અને મેઢા ક્રીક ડેમનું પાણી આ વિસ્તારમાં આવે છે. પરિણામે 4-5 દિવસ સુધી ખેતરોમાં પાણી ભરાયેલું રહે છે. આને કારણે મગફળીનો પાક દર વર્ષે નિષ્ફળ જાય છે. પાણીના નિકાલ માટે કોઈ કાયમી અને ટકાઉ આયોજન ન હોવાથી આ સમસ્યા વર્ષોથી યથાવત છે. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે વર્ષોથી રજૂઆતો કરવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અગાઉ કેનાલનું કામ મંજૂર થયાનું જાહેર કરવામાં આવ્યું હતું, પણ કોઈ કામગીરી થઈ નથી. ત્યારે સારા ઉપજની આશા રાખતા ખેડૂતોને વર્ષો બાદ મળેલો મોકો પણ આ કમોસમી વરસાદે છીનવી લીધો છે. તેમની મુખ્ય માંગ નિઝોર કેનાલનું તાત્કાલિક નિર્માણ શરૂ કરવાની છે. ખેડૂતોનું કહેવું છે કે નિઝોર કેનાલ બનવાથી પાણીનો ઝડપથી નિકાલ થશે અને તેમને દર વર્ષે 2-3 વાર વાવેતર કરવાની ફરજ નહીં પડે. આનાથી ખેતી ખર્ચ ઘટશે અને ઉપજમાં પણ વધારો થશે. ખેડૂતોએ સરકારને આ મામલે તાત્કાલિક હસ્તક્ષેપ કરી અને તેમને મદદ કરવા અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વસ્તા દેવા મોઢવાડા છે. હું મિયાણી ગામનો રહેવાસી છે. અમારે એવી તકલીફ છે હા કે છેલ્લા 4-5 વર્ષ થયા છેક ગોપના ડુંગરનું પણ પાણી અમારા ગામમાં આવે, કાંઈ કે નિકાસ છે નહીં. 500 ફૂટ પાણી થાય. છેલ્લા 4-5 વર્ષથી અમારે માંડવી પણ નથી થઈ અને એક પણ મોટલી મોગોટાની પણ નથી થઈ. હવા થોડીક આહા ઉતરી, પણ છતાં માવઠાએ અમારી એ પણ આહા ઉપર પાણી ફેરવી નાખે. ગુજરાત સરકારને એવી અમારો કહેવાની વિનંતી છે કે અમારું ગામ છે 4 5 5 હજાર, 4000, 5000 વીઘા જમીન છે, એ કાયમી માટે રેકર્ડમાં રાખે અને નિંજોર કેનાલ છે વહેલી વહેલી તકે થાય એવી અમારી માગણી છે. ઘણા વર્ષોથી અમે માગણી કરી છતાં નિંજોર કેનાલ થતી ને એની હિસાબે અમારે ઘણું બધું પાકનું નુકસાન થાય અને કાયમી માટે સર્વેમાં સરકારમાં રહીએ એવી અમારી માગણી છે.
મારું નામ રામાનાથા મોરી છે, ગામ મિયાણી છે. અમારે શહેરની જમીન જે છે ભાઈ, એ હું તમને કહું 2000 4 4 5 હજાર વીઘા જમીન છે. એમાં દર વખતે હું તમને કહું આમાં નિષ્ફળ જાય છે અમારે પાક, બરોબર. એટલે એના માટે થઈ અને અમે રજૂઆત કીધેલી છે. અને અવાર તો હું તમને કહું બે ફેરે વાવી અને એક ફેરે પાછી ફેરે વાવી તોય પણ આ માવઠાના લીધેથી વહી ગઈ. એટલે અમારે હું તમને કહું જેમ વહેલી તકે સારામાં સારું મળે અમને વળતર, એ રીતના અમે માગણી કીધી છે. અને અમારે ભાવપરા અને મિયાણી ગામની અંદર આખું સર્વે કરી અને વહેલા તકે અમને સહાય મળે એ અમે કહ્યું, બરાબર. અને સાહેબ બને એટલું વહેલું તમે કરાવાવો મિયાણી અને ભાવપરાનું બે ગામનું. અમારે આ જે શહેરની જમીન છે એ દર વખતે આવી રીતના થાય છે એમ, એક ફેરે નહીં એમ, બરાબર. એટલે એનું તમે બને એટલું તમે વહેલું વહેલું કરાવો. 12-13 ફૂટ પાણી આવે એમ, દર વખતે આવે એમ. અને પરવા પણ અમે બે વખતે વારવી હતી તો એ બે ફેરે જાતી રહી, તો એ પણ કંઈ પરવા કંઈ અમને કંઈ મળ્યું નહોતું. અને હવાર અમને વહેલે તકે મળે એવી અમે અપેક્ષા કરીએ છીએ અને વહેલી તકે અમને આ સહાય મળે એવી અમે યોજના બરોબર કીધી છે. અને બધાય ખેડૂતને અમારે આખેને અવાર આ ચોમાસાનું આખું નિષ્ફળ ગયું છે એમ. અમારે માલનું પણ કંઈ ખાવાનું નથી રહ્યું અને અમે ખેડૂત લોકોનું પણ પૂરું થઈ ગયું. અને અવાર તો અમે પાથરા પાછા ફેરવ્યા હતા એના પણ હાવ પૂરું થઈ ગયું એમને. આજુ ફેરે આ ગઈ રાતનો જે વરસાદ હતો 1/11/25ના, એ પણ આખો નિષ્ફળ ગયો છે અને અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ને એના કારણથી અમે આ રજૂઆત કરીએ છીએ, વહેલા તકે મોદી સાહેબ અમને સહાય આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને અમને કંઈ અમારે ખાવા માટે તો કંઈક પણ જોઈએ ને એમ. અમે નબળા ખેડૂત, નાના ખેડૂત છે, એટલે અમને નાના ખેડૂતને કંઈ મળતું બહુ કંઈ ઓલું છે નહીં, બરાબર. ને અમારે નાના ખેડૂતને બધાને આખા ખેડૂતને મળે એવી અમે વિનંતી કરીએ છીએ અને અમને વહેલા તકે સહાય મળે એવું અમે અપેક્ષા કરી રહ્યા છે ભાઈ.